જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું કનકધારા સ્તોત્ર આ સ્તોત્રનો નિત્ય પાઠ કરવાથી જીવનમાં ધનધાન્યની કમી નથી રહેતી વૈભવ અને ઐશ્વર્યની છોડ વહે છે ધનની દેવી મહાલક્ષ્મી ધનની વર્ષા થતી હોય તેમ અપાર સંપત્તિ આપે છે આથી આ સ્તોત્રને કનક ધારા કહેવાય છે કનકનો અર્થ સંસ્કૃતમાં સોનું થાય છે જેનો પાઠ કરવાથી સોનું વરસાદની ધારાની જેમ વરસે તે સ્તોત્ર એટલે કનક ધારા સ્તોત્ર આ કનક ધારા સ્તોત્ર શ્રીમદ્ શંકરાચાર્યજીએ રચેલું છે શાસ્ત્રમાં વર્ણન છે કે એકવાર શંકરાચાર્ય દેશાટન કરતાં કરતાં એક ગરીબ સ્ત્રીના ઘર પાસે પહોંચ્યા પેલી સ્ત્રીએ ઋષિને અર્પણ કરવા એક આમળો આપ્યું અને પોતાની આર્થિક સ્થિતિ જણાવી પૈસા માટે આજીજી કરવા લાગી તેની પાસેથી આમળાનું ફળ લઈ મહાલક્ષ્મીનું ધ્યાન કરી ફળ ધર્યું અને આ સ્તોત્રનું પઠન કર્યું સંપૂર્ણ શ્રદ્ધા અને હૃદયપૂર્વક કરવામાં આવેલ આ સ્તોત્ર પઠનથી મહાલક્ષ્મી પ્રસન્ન થયા અને ફળ સ્વરૂપે સુવર્ણ આમળાની વર્ષા વરસાવી આથી જ આ સ્તોત્રને કનક એટલે કે સોનાનો વરસાદ કહેવાય છે તો મિત્રો આ વિડીયોમાં કનક સ્તોત્ર ગુજરાતી ભાવાર્થમાં કરીશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો કનક સ્તોત્ર શરૂ કરીએ બોલો ધનની વર્ષા કરનાર મહાલક્ષ્મીની જય જે રીતે ભમરી અર્ધ વિકસિત પુષ્પો વડે અલંકૃત તમામ વૃક્ષોનો આશ્રય લે છે તે પ્રમાણે જે હરિના રોમાંચ વડે સુશોભિત શ્રી અંગો ઉપર નિરંતર પડે છે તથા જેમાં પૂર્ણ ઐશ્વર્યનો નિવાસ છે તે સંપૂર્ણ મંગળની અધિષ્ઠાત્રી દેવી ભગવતી મહાલક્ષ્મીની તે કૃપા મારે માટે મંગળદાયક બનો જે પ્રમાણે ભમરી કમળ દળ પર આવી જાય છે અને ગોળ ગોળ વંડરાઈને ચકરાવે છે તે પ્રમાણે મોરના શત્રુ મુરારી શ્રી હરિના મુખારવિંદ તરફ જે વારંવાર પ્રેમપૂર્વક જાય છે અને લાજને કારણે પરત આવે છે તે સમુદ્રમાં સમુદ્ર કન્યા શ્રી લક્ષ્મી દેવીની મનમોહક મનોહર મુક્ત એવી દ્રષ્ટિ માળા મને ધન સંપત્તિ આપો જે સંપૂર્ણ દેવતાઓના સ્વામી ઇન્દ્ર વિકાસ વૈભવ આપવા માટે સમર્થ છે મધુ હંસાદ શ્રીહરિને પણ વધારે પ્રમાણમાં આનંદ આપનારી એવી તથા શ્રીનીલ કમલના અંદરના ભાગની જે મનોહર જણાય છે તે લક્ષ્મીદેવીના અર્ધ ખુલ્લા નેત્રોની દ્રષ્ટિ ક્ષણભર માટે મારા પર થોડા વખત માટે જરૂરથી પડે શેષશાહી ભગવાન શ્રી વિષ્ણુની ધર્મપત્ની શ્રી લક્ષ્મીજીના નેત્રો એટલે કૃપા દ્રષ્ટિ અમને ઐશ્વર્ય આપનારા નીવડો એ નેત્રોની કીકીઓ અને ભ્રમરો કામદેવ જેવી સુંદર અને પ્રેમ પરવશ તથા અર્થ ખુલ્લા તથા નિર્નિમેષ નેત્રો વડે જોનારા આનંદ શ્રી મુકુંદને પોતાની નજીક હોવાથી થોડી તીર્છી થઈ જાય છે તે નેત્રોની કૃપા દ્રષ્ટિ અમને સંપત્તિ અને વૈભવ આપો ભગવાન મધુસૂદનના કસ્તુભણી મંડિત વૃક્ષસ્થળમાં ઇન્દ્રની મલી હારાવલી જેવી શોભી રહી છે તથા તેમના મનમાં પણ કામનો સંચાર કરનાર છે તે કમળ કુંજવાસીની કૃપા કટાક્ષ મારું કલ્યાણ કરો જે પ્રમાણે મેઘઘટામાં વીજળી ચમકે છે તે રીતે

અને અર્થોન્મૂલિત દ્રષ્ટિ જેના પ્રભાવ વડે કામદેવ મંગલમય ભગવાન મધુસૂદનના હૃદયમાં પ્રભાવ વડે મહાદેવ મંગલમય ભગવાન મધુસૂદનના હૃદયમાં પ્રથમવાર સ્થાન પ્રાપ્ત કર્યું હતું તે અહીંયા મારા પર પડો કમળાદેવીની કૃપા દ્રષ્ટિ મારા ઉપર પડો ભગવાન નારાયણની પ્રેયસી લક્ષ્મીજીના નેત્ર રૂપી મેઘ દયા રૂપી અનુકૂળ પવન વડે પ્રેરાઈને દુષ્કર્મરૂપી કામને ચીરકાળ માટે દૂર હટાવીને વિષાદરૂપી ધર્મજન્ય તાપ વડે પીડિત એવા મુજબ ગરીબરૂપી જાતક શિશુ પર ધનરૂપી જળની ધારાની વૃષ્ટિ કરો વિશિષ્ટ બુદ્ધિવાળા મનુષ્યો જેમના પ્રીતિ પાત્ર બનીને જે દયા દ્રષ્ટિના પ્રભાવ વડે સ્વર્ગપદને સરળતાથી પ્રાપ્ત કરે છે તે લક્ષ્મીદેવીની વિકસિત કમળના ગર્ભની જેવી કાંતિમયી દ્રષ્ટિ મને મનોવાંછિત પૃષ્ટિ અર્પિત કરે જે સૃષ્ટિ લીલાના સમય વાગદેવતાના રૂપમાં સ્થિત હોય છે પાલન લીલા કરતી વેળાએ ભગવાન ગરુડ ધ્વજની પત્ની લક્ષ્મીને રૂપે વિરાજમાન થાય છે તથા પ્રલય લીલાના કાળમાં શાકંભરી ભગવતી દુર્ગાયા ચંદ્રશેખર વલ્લભા પાર્વતી રૂપે છે ત્રિભુવનના પિતા નારાયણી તે નૈત્ય પ્રેયસી શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર હે લક્ષ્મી દેવી કર્મોના ફળને આપનારા શ્રુતિ રૂપે આપને પ્રણામ કરું છું રમણીય ગુણોની સિંધુ રૂપા રતિના રૂપમાં આપને નમસ્કાર કરું છું કમળ વનમાં નિવાસ કરનારા શક્તિ સ્વરૂપા લક્ષ્મીજીને હું નમસ્કાર કરું છું તથા રૂપા પુરુષોત્તમની પ્રિયા એવી શ્રી લક્ષ્મી દેવીને હું નમસ્કાર કરું છું કમળવદના કમળાદેવી દેવીને નમસ્કાર ક્ષીર સિંધુ સંભૂતા શ્રીદેવીને નમસ્કાર ચંદ્રમા તથા સુધાની સગી બહેન શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર ભગવાન નારાયણની વલ્લભા શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર કમળ સદ્રશ નેત્રોવાળી માનનીતા શ્રીલક્ષ્મી માતા આપના ચરણોમાં કરવામાં આવેલા પ્રણામ સંપત્તિ આપે છે સંપૂર્ણ ઇન્દ્રિયોને આનંદ આપે છે સામ્રાજ્ય આપના માટે સમર્થ છે તથા બધા જ હરી લેવા માટે હંમેશા ઉદ્યત છે તે મને હંમેશા આશ્રય આપે હે લક્ષ્મીજી માતાજી મને આપના ચરણોની વંદનાનો શુભ અવસર હંમેશા પ્રાપ્ત થતો રહે જેમની કૃપા કટાક્ષ કરવામાં આવેલી ઉપાસના માટે સંપૂર્ણ મનોરથો અને સંપત્તિઓનો વિસ્તાર થાય છે શ્રી હરિની હૃદયેશ્વરી દેવીનું હું મન વાણી તથા શરીર વડે ભજન કરું છું હે ભગવતી હરિપ્રિયે આપ કમળ વનમાં નિવાસ કરનારા છો આપના હાથોમાં કમળો શોભે છે ક્ષ્મી દેવી આપ મારા ઉપર પ્રસન્ન થાવ દિગ્ગજો દ્વારા સુવર્ણ કલશના મુખો વડે ઢોળવામાં આવેલા આકાશ ગંગાના નિર્મળ અને મનોહર જળ વડે જેમના શ્રી અંગોનો અભિષેક થાય છે અને સંપૂર્ણ લોકોના અધિશ્વર ભગવાન વિષ્ણુની ગૃહિણી તથા સાગરની પુત્રી એવા લક્ષ્મી દેવીને હું સવારમાં પ્રણામ કરું છું કમળનયન કેશળની કમની કામિની શ્રી કમળાદેવી હું અકિંચન મનુષ્યોમાં અગ્રણ્ય છું જેથી આપની કૃપા માટે હું સ્વાભાવિક રીતે યોગ્ય છું આપની ઉભરાતી કરુણાના પ્રવાહ પૂરમાં મોજાઓની જેમ આપના કૃપા કટાક્ષો વડે મારી તરફ જુઓ જે લોકો આ સ્તુતિ વડે સ્વરૂપા ત્રિભુવનજનની ભગવતી લક્ષ્મીની સ્તુતિ કરે છે તેઓ આ ભૂતળ પર મહાન ગુણવાન અને અત્યંત સૌભાગ્યશાળી બને છે તથા વિદ્વાન પુરુષ પણ તેના મનોભાવને જાણવા માટે ઉત્સુક રહે છે આ સ્તુતિ કરવાથી પૃથ્વી પર યશ ધન ઐશ્વર્યાદિની પ્રાપ્તિ થાય છે

જે કોઈ વ્યક્તિ આ સ્તોત્રનો નિયમિત ત્રણ સમય પાઠ કરે છે તેની દરિદ્રતા દૂર થાય છે અપાર ધન સંપત્તિના માલિક બને છે મહાલક્ષ્મીની કૃપા વગર કોઈ પણ વ્યક્તિ ધનથી સંતુષ્ટ નથી થતા આથી નિત્ય કનક ધારા સ્તોત્રનો પાઠ કરવાથી દરિદ્રતા દૂર થાય છે જો પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડિયો દ્વારા કનક ધારા સ્તોત્ર નિત્ય સાંભળીને મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે તો મિત્રો તમે પણ મહાલક્ષ્મીનું ચમત્કારી કનક ધારા પાઠ નિત્ય કરી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરજો કનક ધારા આ વિડીયો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ